ભારત સરકાર દ્વારા અત્યારે જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે સાઠ દિવસની અંદર આ જાહેરનામાની સામે જેને કોઈપણને વાંધો હોય ને વાંધા લેવા હોય તો સાઠ દિવસની અંદર વાંધા લઈ શકાય છે અને વાંધાઓ રજૂ કરવામાં રજૂ કરવામાં આવે અને એ વાંધાઓ રજૂ કર્યા પછી ફરી વખત આ ભારત સરકાર જે છે એ બાબતે એની વિચારણા પણ કરશે અને એમાં જે વ્યાજબી જે કે જરૂરી હોય તો એમાં ઓછું પણ કરવામાં આવશે અને ફેરફાર કરવામાં આવશે પણ લોકોની લાગણી અને માંગણી એ જ છે અને મારી પાસે પણ રજૂઆત આપજે ભારત જાહેરનામું પ્રસિદ્ધ થયા પછી ઘણા બધા ગામોના આગેવાનોની અને ગ્રામ પંચાયતના આગેવાનોની અને સરપંચોની પણ રજૂઆતો મારી સમક્ષ પણ આવી છે કે આપના દ્વારા પણ તમે રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવે મેં પણ બધી ગ્રામ પંચાયતોને આગેવાનોને જણાવવામાં આવ્યું છે કે જે પ્રકારના વાંધા લેવાના થતા હોય તો ગ્રામ પંચાયતની બેઠક બોલાવી અને ગ્રામ સભા બોલાવીને એમાં ઠરાવ કરી અને વિરોધ રજૂઆતો જે છે અને અગાઉ જે માગણીઓ હતી એ માગણીઓને હું પણ વળગી રહ્યો છું અને અમે પણ રજૂઆતો કરી હતી અને ગુજરાત સરકારે પણ સંમત થઈ હતી અને જે તે વખતના આગેવાનો વન થી લઈને તમામ આગેવાનોની રજૂઆત એવા પ્રકારની હતી કે રાજ્ય સરકાર ગીર અભયારણ્યથી બે કિલોમીટર જ એમનો ઇકો સેન્સીટિવની મર્યાદા રાખે બાકીનો જે છે એ ઘટાડવામાં આવે છતાં એ કરવામાં ભારત સરકાર મારફત કરવામાં આવ્યું નથી એટલે સ્વાભાવિક તમામ ગામના લોકોને મેં પણ જણાવ્યું છે કે તમે લેખિત વાંધાઓ રજૂ કરો લેખિત વાંધાઓ રજૂ કર્યા પછી રજૂઆત પણ કરવામાં આવશે અને એમને સરકાર દ્વારા સાંભળવામાં પણ આવશે અને સરકાર ને પણ આપના ચેનલના માધ્યમ દ્વારા હું આ વિસ્તારના લોકો વતી પણ વિનંતી કરું છું ગીર બોર્ડરના ગ્રામ્ય વિસ્તારના લોકો વતી પણ હું વિનંતી કરું છું રાજ્ય સરકારને અને ભારત સરકારને કે ઇકો સેન્સિટિવ ઝોનની જે પ્રાથમિક જાહેરનામું જે પ્રસિદ્ધ કર્યું છે અને એમાં જે ગીર અભયારણ્ય મર્યાદાઓ જે રાખવામાં આવી છે એ હજુ પણ ઘટાડવામાં આવે કે જેથી કરીને ગીર બોર્ડર વિસ્તારના ગામોને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ન થાય એ જોવાની રાજ્ય સરકારની અને ભારત સરકારની પ્રાથમિક જવાબદારી છે અને લોકોની માંગણી મુજબ ઇકો સેન્સિટિવ ઝોનની ગીર અભયારણ્યથી માંગણી મુજબ ભારત સરકાર અમલ કરે એવી આપની ચેનલના માધ્યમ મારફત હું વિનંતી કરું છું